ત્યાં પેલાના જમાનામાં આખી જાન તણાઈ ગઈ હતી, એટલે ત્યાં વળગે છે એ મગજમાં, એટલે ત્યાં બીક લાગે. પણ જેવો એ નદી પાસે પૂગ્યો ને તો એવી બીક લાગી કે હવે આમાં જાવું કેમ, કારણ કે બીજું ભણતો. દોટ મૂકી અને એ નદીનો કાંઠો સીડ્યો. ત્યાં મારા ગુરુ મહારાજ ઉભા હતા. મને કે ક્યાં જાસ? મેં કીધું ભણવા. મન કે ઈ તારે ભણતર નથી કરવાનું, હાલ મારી ભેગો. મેં ત્યાં સાહેબ મારશે. મન કે તાર સાહેબને હું કહી દે. અને મને લઈ ગયા ઠેઠ ક્યાં તુલસી શ્યામની બાજુમાં ભીમસાસની નદી આવે એમાં બેઠા હતા. એમાંય મારા બાપુજી એવી વાતો કરતા કે અમે જોઈશ ને તેદુના બાપુ અવડા ને અવડા છે. અને મારા બાપુજી એમ કહેતા કે અમારા બાપા એવી વાતો કરતા કે આ ગુરુ મહારાજ અવડા ને અવડા છે. એટલે ઈ વાત મને મગજમાં કીધું નહીં, ઘૂમતી હતી. અમે બરોબર બેઠા હતા ને બાપુને પૂછ્યું, બાળપણમાં પૂછાય નહીં આવું, સંત ને સાધુને ક્યારે આવું પૂછાય નહીં, પણ મેં પૂછ્યું બાપુ તમારે વરહ કેટલા છે? મારા બાપા એમ કહેતા કે મારા બાપા વખતથી બાપુ અવડા ને અવડા છે. પૂછતા પૂછાઈ ગયું. અને બાપુ દાંત મળ્યા કાઢવા, દાંત એવા કાઢ્યા અડધી કલાક કે અહીંયા એ દાંત કાઢે ને તો ડુંગરામાંથી બીજા પડઘા પડતા એવા તાણી તાણીથી દાંત કાઢ્યા. અને અડધી કલાક દાંત કાઢ્યા. હું રોવ નહીં દાંત કાઢે, કારણ કે હું બી ગયો હતો એવા એ દાંત કાઢતા હતા. પછી મને એને એવું કીધું શાંત થઈને, મને કે ઓલો હરિમો તને દેખાય? મેં કીધું હા બાપુ. એટલે મને એને ગાળ આપી હતી. મને કે કોડા એ હરિમાં નથી કહેતો, હરિમામાં જગ્યા રહી ને એ જગ્યાની તને વાત કરો, હરિમો તો તારો કાયમ ગયો. ત્યાં ભીમ અર્જુન કુંતા હાલ્યા આવતા હતા, પહેરવાના વસ્ત્ર નતા, હાગના પાન બાંધ્યા હતા. અને કુંતી ત્યાં પડી ગઈ હતી હરિમા પાસે. અને કુંતી આવું બોલી હતી કે તરસ્યા મારે મરી જવું જોઈએ, આવા કંધોતર જેવડા દીકરા. અને આ ભીમથી સહન ન થયું અને ભીમે અહીંયા પાટું મારી અને પાણી પાણી કાઢ્યું. હવે પાણી પાવાનું એની પાસે પાત્ર નહોતું, ખાલી હાગના પાન બાંધ્યા હતા. એ મારી કાસલી મેં એને પાણી પાયું તો ગણી લે મારા વર કેટલા થયા. બાપુની કાસલીમાં માં કુંતીને પાણી પાયું તો બાપુના વરહ કેટલા થયા છે. પણ હવે તે મને પૂછ્યું છે, મારી આયુષ પૂછી લીધી, હવે મારા જવાનો સમય થઈ ગયો છે. ત્યારે મને એણે દીક્ષા આપી ભીમસા નેરામાં મસ્તક ઉપર હાથ મૂકી અને એવું કીધું કે હવે મારે જવાનો સમય થયો છે. આદિ અનાદિથી શરીર મેં બદલાયું નથી. હું કોઈનો ઋણી હશે સમાજનો, કોઈનું ખાધું હશે, પીધું હશે, કોઈના સંપલ વસ્ત્ર આવું મેં કર્યું છે, એ ઋણમાંથી હવે તારે એક બાપ હોય ને એ કમાઈ દીકરાને દેતો જાય અને માથે લેણું હોય ને એ દીકરાને દેતો જાય, કોઈ પાડોશી ન દે.
એટલે ટોટલ વસ્તુ મને બાપુ દઈને જ્ઞાન કે હવે આ સમાજમાં રહી માનવ સેવા એ જ.